અંજારની નગરપાલિકા કચેરી ખાતે આજે રાષ્ટ્રગીતને એકસો પચીસ વર્ષ પરિપૂર્ણ થતાની સાથે રાષ્ટ્રગીત ગાનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સાથોસાથ સ્વદેશીના શપથ લેવડાવવાનો કાર્યક્રમ પણ સાથે યોજાયો હતો. હજુ અંજાર AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. ગુજરાત સરકારના સામાન્ય વહીવટ વિભાગ દ્વારા બહાર પાડવામાં આવેલ એક પરિપત્રને અનુલક્ષીને અંજાર નગરપાલિકા દ્વારા રાષ્ટ્રગીત વંદે માતરમની એકસો પચાસમી ઉજવણીના ભાગરૂપે રાષ્ટ્રગીતના સન્માનના વિવિધ કાર્યક્રમોની ઉજવણી નગરપાલિકાના પ્રમુખ વૈભવ કોડરાણીના અધ્યક્ષસ્થાને સવારે નવને ત્રીસ કલાકે નગરપાલિકા કચેરી ખાતે કરવામાં આવી હતી. સર્વપ્રથમ સમૂહમાં રાષ્ટ્રગીતનું ગાન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ઉપસ્થિત સર્વોને ભારતીબેન બારોટે સ્વદેશી શપથ લેવડાવ્યા હતા. પ્રાસંગિક વક્તવ્ય નગરપાલિકાના પ્રમુખ વૈભવ કોડરાણીએ આપ્યું હતું. કાર્યક્રમનું સંચાલન ખીમજીભાઈ પાલુભાઈ સિંધવે કર્યું હતું. ચીફ ઓફિસર તુષાર ઝાલરિયા અને કચેરી અધિક્ષક ખીમજીભાઈ સિંધુના માર્ગદર્શન હેઠળ સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. નગર સેવકો ડાયાભાઈ મઢવી, કેશોજભાઈ સોરઠિયા, નરસિંહ દાવા, દેવેન વ્યાસ, અનિલભાઈ ત્રિપાઠી, રશ્મિભાઈ પિંડે, તેજપાલ લોચાણી, પ્રકાશ સોરઠિયા, ચૈતાલી રાઠોડ, જિજ્ઞા જોશી, મિતલ બારોટ, ખુશી ઠક્કર, ગેરાજ ખેરાજ મહેશ્વરી, ગુંજન પંડ્યા, વિશાલ આહિર, સાવન પંડ્યા, જીતેન્દ્ર જોશી, વિપુલ ઓઝા, અનિલનાથ બાવા, શંકર સિંધવ, રાજન પંડ્યા, કિશન પ્રજાપતિ, મયુર હેરમા, વિનોદ સામળિયા, મયુરધ્વજસિંહ જાડેજા, હિતેશ ભીંડે, પ્રતિપાલસિંહ જાડેજા, કરણ પિત્રોડા સહિતના લોકો જોડાયા હતા.